સાંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, એવી જ રીતના આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સુરેશ કાનગડ સાહેબ, આપણા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના શહેર રાજકોટ શહેરના મહામંત્રી શ્રી અશ્વિનભાઈ મોલિયા સાહેબ, સિલ્વર એસોસિએશનના પ્રમુખ શ્રી અનિલભાઈ તળાવિયા સાહેબ તેમજ
પ્રમુખ શ્રી અંકિતભાઈ દુધાત્રા અને વોર્ડ નંબર મહામંત્રી શ્રી હરેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપ સૌનું પ્રેમના પુષ્પોથી અને હૃદયની લાગણીઓથી ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન.
સંકટથી પાવાવે, નિર્વાણી રક્ષાવે, સુરવંદના જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ વ શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય કૃપા જયાતી, સર્વાંગી સુંદર મુખે ગુરુવાતી, કંઠી ધકે મહામુક્તા ફળાતી. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ વ શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ. પતિતા પરા તુજ ગૌરી કુમરા, ચંદનાची ઉટી કુમકુમ કેશવરા, હીરે જડિત મુકુટ શોભતો બરા, ઋણ.
પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી વલ્લભભાઈ દુધાત્રા સાહેબ, વોર્ડ નંબર 6ના ભાજપ પ્રમુખ શ્રી અંકિતભાઈ દુધાત્રા સાહેબ, વોર્ડ નંબર 6ના મહામંત્રી શ્રી હરેશભાઈ, શિક્ષણ સમિતિના સભ્ય શ્રી વિરમભાઈ રબારી અને કંગન બેંગલ્સ ક્લબ એસોસિએશનના દેવાભાઈ, આપ સૌ મહેમાનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. ધ્યાન રાખીશું. પ્રથમ વંદનીય, પ્રથમ પૂજનીય ગજાનન ગણપતિ ગણેશ આપ સૌની તમામ સારી મનોકામનાઓ પૂર્ણ કરે અને લકી ડ્રોનો પણ પ્રારંભ થઈ ગયો છે. આજથી ભવ્ય લકી ડ્રો છે, જેની ટિકિટ ફક્ત 100 રૂપિયા રાખવામાં આવી છે. તો આપ આ લકી ડ્રોનો લાભ લઈ શકો છો, આપ પણ વિજેતા બની શકો છો. ટિકિટ મેળવવા માટે ગેટની બહાર અમારા સભ્યો બેઠા છે, એમનો સંપર્ક કરી શકો છો. ફક્ત 100 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. ગજાનન ગણપતિ ગણેશ, એમના ઘણા બધા નામ છે અને પ્રચલિત નામ જે છે એ 12 નામ છે. અલગ અલગ 12 નામોથી આપણે સાચા મનથી જો ગણેશજીને યાદ કરીએ તો ગણેશજી હંમેશા.